Hello, good morning. કે કમ હે? આપણે બહુ દિવસથી પ્રોપર બ્લોગ નથી બનાવ્યો. આજે એની માં ફાડો કંઈક કમ્પ્લીટ વાત કરવાની આપણે. પણ હમણાં તો સાફ સફાઈ કરવાનો ટાઈમ છે, પહેલાં સાફ સફાઈ કરી દઈએ. 8:30 વાગ્યા સવારના. વહેલો, બહુ વહેલાનો ઉઠેલો હું. સાવરણી કઈ ગઈ ભાઈ? સિઝન ચાલુ થઈ ગઈ છે ભાઈ ફરીથી. સવારમાં નક્કી કર્યું હતું કે આજે વહેલો લાંબો વિડીયો બનાવવાનો છે એમ થોડોક. કેટલા વાગ્યા ખબર કે? ઓલમોસ્ટ અરે 5 ઉપર થઈ ગઈ. પણ જે ડિસાઈડ કરેલું હતું એ નહીં થયું, કારણ કે સામાન આવી ગયું ઘણું બધું. એને ગોઠવતા ગોઠવતા કસ્ટમર આમ તેમ કરીને સમય નીકળી ગયો. હવે વિચારો થોડીક વાર રહીને કે તમારી હાથે વાત હું કરું, પછી હું તમને સાંજે જણાવું. ચલો, બાય બાય. અને આ જ વસ્તુને કહેવાય પ્રોકાસ્ટિનેશન. પ્રોકાસ્ટિનેશન એટલે તમે કયા કરો, પોતાની જાતને ઉલ્લુ બનાવ્યા કરો, પછી કરે, પછી કરે, પછી કરે, એમ થોડાક દાડા જુસ્સો રહે અને પછી આપણે કહેવા માંડીએ, ના તો કાલે કરે, પરમ દાડે કરે, એવું બધું હે. તો right now I am trying to avoid procrastination. જોઈએ પછી તો આપણે કંઈક વાત કરવાના હતા. વાતમાં તો એવું હું વાત કરવાનો તો એ બી ભૂલી ગયો, એટલો બધો કંઈ દમ નહોતો. બે સ્ટુડન્ટ આવ્યા હતા હમણાં, એમનું પોસ્ટનું ફોર્મ ભર્યું. તમારા બી કોઈ રિલેટિવ્સ હોય, 10મામાં સારા ટકા હોય તો એમને બી કહી દેજો કે પોસ્ટમાં ફોર્મ ભરી દે. રાતના ઓલમોસ્ટ 10 વાગવા કરે ફોર્મ ભર્યા હમણાં. બીજું તો પ્રિન્ટર ચાલે એટલે થોડોક અવાજ આવતો હોય અંદર એમ લાગે. થઈ ગયું. વાત એમ હતી કે આજના સમયમાં આપણે ખાસ કરીને તો મારી એજના હે, મારી એજ એટલી બધી વધારે નથી હોય ભાઈ, 25 હે, એનાથી નીચેવાળા 21થી 25વાળા રિલેટ કરીએ કે જે લોકો ગ્રેજ્યુએટ થઈ ગયા હે, ઘણાને કામ ધંધો બી હે, ઘણાને નહીં હોય, તો એ લોકો ટાઈમ કઈ રીતે કાઢે ને એ કન્ફ્યુઝ હોય. કન્ફ્યુઝ તો નહીં હોય, એમને ખબર બી નહીં હોય કે અમે કંઈક કરીએ કરીએ કે નથી કરતા. પણ સ્ક્રોલ કરવા કરતાં હે ને, હું બી કરું જ છું, એવું નથી કે તમે બધા ખરાબ હો ને હું બહુ આગળ વધી ગયો હું, સેજ બી નથી એવું. પણ સ્ક્રોલિંગ કરવા કરતાં હે ને કંઈક ક્રિએટ કરીને બીજાને સ્ક્રોલિંગ કરાવવું એ સારું ભાઈ. આપણું મન લાગેલું રહે, કંઈ બીજું ડિપ્રેસિંગ થિંગ્સ ને થાય આપણી લાઈફમાં.
આટલી જ વાત કરવી હતી. વાત કંઈક વધારે કરવી હતી પણ હાળો મેળ પડ્યો ને. આખી વાત દિમાગ હે ને ખબર નહીં કંઈ ફરી ગયું, આ કામમાં પડી ગયો ને એટલે. બીજું તો મળીએ પછી.